લો ભાઈ, તમે ત્યાં અધિકારીને બોલાવો. ટીવી, હા, ટીવી ત્યાં તમારી ચેનલ ઉપર ટીવી સ્ટુડિયો બોલાવો, અમે બી આવીશું.
સ્ટુડિયોમાં, હા.
તમે ચોર છો કે અમે ચોર છે એ તો નક્કી થાય. વેપારની શું મજબૂરી છે, શું ભાઈ કેવી ધંધો કરે છે, એ લોકોને ક્યાં ખ્યાલ છે? અમારે બોલાવો, એને બોલાવો, કમિશનરને બોલાવો, ચીફ કમિશનરને બોલાવો. ત્યાં मैंने दिया है और ये GST TV है, ये मंत्रालय टीवी वाले वो जो हकीकत है पहले समझ लो उनको, पहले समझ लो तो यहाँ पे जाओ,
તો અમે હા.
आ जाओ, પેલા સમજાવો તો ખરા શું બોલે.
હા, વિઝ્યુઅલ બનાવો. તો તમે એવી રીતે શરૂઆત કરજો કે છેલ્લા 14 મહિનાથી.
કાલુ પહોંચ ગયા, ક્યાં બાત है, જલ્દી આવો. કાલુ પહોંચ ગયા. હા, આ તો બરાબર બોલ્યો ને બેન. એ લિંક મોકલી આપજો.
હમ.
એની એન્ટ્રી છે, બિલ સાથે મેં કીધું બધા એન્ટ્રી છે મારી પાસે, તો માનવા તૈયાર નહીં કે તે બિલ ફેરવ્યા છે. એક જ વસ્તુ કરે, બિલ ફેરવ્યા છે. પછી મારા મકાનનું ટેક્સ બિલ, દુકાનનું ટેક્સ બિલ બધું રહી ગયું હોય કે ત્યાં પ્રોપર્ટી અટેચ કરીશ. મને કે તારે 1 કરોડ તો ભરવા જ પડશે. 1 કરોડ તો 4 દિવસ તો મને એટલો હેરાન કર્યો ને, મને મારવા સુધી આવી ગયો હતો એસકે પટેલ. એટલી મારી હાલત કરી નાખી હતી કે પૈસા ભરવા જ પડશે.
સર, તમે ફરિયાદ કરી છે, ધક્કા ખાઈ રહ્યા છો?
મેં નવેમ્બરમાં ફરિયાદ કરી હતી. મને મારી બધી સર્ચ પતી ગઈ, પછી મને જાણવા મળ્યું કે આ મારી જોડે બહુ ખોટું થઈ ગયું, કેમ કે એ દિવસે ટોટલ 155 જગ્યા રેડ પડી હતી. કોઈએ કંઈ પૈસા ભર્યા નહીં, કોઈનું કંઈ તોડ થયું નહીં. હું ડરી ગયો હતો. એ લોકોએ મને બહુ એટલે બહુ જ બીવડાયો કે મારો ફોન પણ મારી પાસે નહોતો, મારા કોઈ વ્યાપારી જોડે કોન્ટેક્ટ થયું નહોતું, કોઈનો કોઈ કોન્ટેક્ટ નથી. પછી મને કોઈ જાણ કરી કે આવું આવું થાય છે. પછી મેં અરજી લખાવી એડવોકેટ પાસેથી, એન્ટી કરપ્શનમાં મોકલી, હર્ષ સંઘવી સાહેબને મોકલી, પીએમ ઓફિસ મોકલી, જીએસટી કમિશનરને મોકલી, આપણે પોલીસ કમિશનરને મોકલી. બધી જગ્યાએ મેં વન બાય વન 10થી 15 દિવસ રાહ જોઈને પાંચ પાંચ અરજીઓ મોકલી. પીએમ ઓફિસ બે અરજી મોકલી, હર્ષ સંઘવી સાહેબને પાંચ અરજી મોકલી, જીએસટી કમિશનરને પાંચ અરજીઓ મોકલી. પછી એસીબીમાં હું 5થી 7 વાર જઈ આવ્યો. ત્યાં કેપી તરટિયા સાહેબ હતા. મને કે જાંચ ચાલુ છે. લગભગ 1.5-2 મહિના મને કોઈ રિસ્પોન્સ નહીં મળ્યો અરજીઓ મોકલી એટલે. પછી હું રૂબરૂ જઈ આવ્યો તો કેપી તરટિયા સાહેબ હતા. મને કે જાંચ ચાલુ છે. પછી એમનો કે બરોડા ટ્રાન્સફર થઈ ગયો. બીજા કોઈ સાહેબ આવ્યા વિજયભાઈ કરીને, કે બધાને યાદી મોકલી છે, હજી લોકો જવાબ લખાવવા આવશે. એ દિવાળી પહેલાંની વાત છે, હજી કોઈ જવાબ લખાવવા કોઈ નથી આવ્યો મારી પાસે.
નગર સરદાર દુકાન છે, શ્રી બાલાજી મોબાઈલ, સરદાર ચોક ઉપર. 17 ઓક્ટોબર 2023એ મારી દુકાને સવારે 5 જીએસટી અધિકારી આવ્યા હતા. મને કે તમારું નામ શું? મેં કીધું બિરજુ પ્રજાપતિ. તો કે જીએસટી છે? મેં કીધું છે જીએસટી. તો કે બતાવો. પછી મેં બતાવ્યું તો મને કે તમારા નામનું સર્ચ વોરંટ છે, તમે એમાં સાઇન કરો. મેં કીધું શાનું છે સાહેબ? તો કે સર્ચ વોરંટ છે. પછી મેં સાઇન કરી. તો જેમ મેં સાઇન કરીને એમ અધિકારી તરત દુકાનની અંદર આવી ઘૂસી ગયો. તો મને કે ચાલ તું સાઈડમાં હટી ગયા. પછી હું સાઈડમાં હટી ગયો. એને બધી મારી ચેકબુકને બધું દુકાનથી કાઢી લીધું. એના બધા રેટ્રો બનાવીને બધા બેંકમાં સબમિટ કરી નાખ્યા કે બધા એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયા મારા. અને મારી દુકાને કેશ પડી હતી 10 લાખ જેવી, મારા બિઝનેસની કેશ પડી હતી, એ મારા એક ફ્રીઝ થયેલા એકાઉન્ટમાં એને જમા કરી નાખી. પછી મને થયું તમારે કે તમે કે ટેક્સ ચોરી કરી છે 2 કરોડ ને 32 લાખ રૂપિયાની, કે તમારા પૈસા ભરવા જ પડશે 2 કરોડ 32 લાખ રૂપિયા. એટલે આખો દિવસ એ દિવસ સર્ચ ચાલી, આખો દિવસ સર્ચ ચાલી. પછી બીજા દિવસે એક મારો ફ્રેન્ડ હતો, એને બોલાયો. પછી સાહેબ એની જોડે વાત કરી તો મને કે એક માણસ છે, 2 લાખ રૂપિયા લેશે, તમારે બધી મેટર પતાવી દેશે. એ ટાઈમે શું મારા નવરાત્રિનો સ્ટોકે બહુ પડ્યો હતો, દિવાળી સેલ ચાલુ હતો, ડીબીડી સેલ, એ નવરાત્રિનો સ્ટોકે બહુ પડ્યો. આઈફોન 50 તો આઈફોન દુકાનમાં પડ્યા હતા, 52 આઈફોન જેવા પડ્યા હતા સ્ટોક, અને નાના ફોન પડ્યા હતા. મને એ માણસ છે, 2 લાખ રૂપિયા લેશે, પતાવી દેશે. હું તો એ ટાઈમે ડરી ગયો, આપણને કંઈ સૂઝ જ નહીં. આપણો ફોન જમા કરી દે, લેપટોપ જમા કરી દે, આપણે કોઈને કંઈ કોન્ટેક્ટ કરી ના શકીએ. મેં તો બોલાવી દે ભાઈ, આપણે શું બોલાવી દે. એ ભાઈ આવ્યો, સાહેબ જોડે બેઠો, પ્રિન્સ ખત્રી કરીને હતો કોઈક ભાઈ. એ ભાઈ આવ્યો, સાહેબ જોડે આખો દિવસ મિટિંગ કરી. બીજા દિવસે એટલે 18 ઓક્ટોબર 2023એ પછી સાંજે મને કે 10 લાખ તો આ એસકે પટેલ સાહેબ લેશે, બધું શાંત બધું પતાવવાનું, અને 10 લાખ પ્રિન્સ ખત્રી લેશે, બીજા નીચે બે ઇન્સ્પેક્ટર હતા, એક ભરત અને પ્રકાશ, એ લોકો પૈસા લેશે એવું મને કીધું. હવે મને કે અત્યારે 9 વાગે સેટિંગ કરી આપ. મેં અત્યારે ક્યાંથી કેસ સેટિંગ કરી આપું આટલા બધા પૈસા? હું મારું બધું અહીંયા ફ્રીજ છે, સ્ટોક ફ્રીજ છે, કેશ એ લોકોએ જમા કરનાર, ક્યાંથી ફ્રીજ કરી આપું? તો બીજા દિવસે મને કે કાલ બપોરે 12 વાગ્યા સુધી કરી આપ તો હવે છૂટું થઈ જશે, નહીં તારો સ્ટોક છે એ જમા થશે, તમારી દુકાનને ઘરે બધું અટેચ થશે, દુકાને સીલ મારશે, આખો ધંધો તારો ચોપટ થઈ જશે. એ રીતે મને બધી વાર્તા કરી લોકોએ. કે બીજા દિવસે હું મારા વાઈફના દાગીના બધું વેચીને ગમે તેમ કરીને એ લોકોને એક બે ભાઈ ઉછીના પૈસા લીધા અને એ લોકોને મેં 25 લાખ, 2 લાખ રૂપિયા દિવસે આપી દીધા હતા. તો પ્રિન્સ ખત્રી આવ્યો હતો ને, એક દિવસના 2 લાખ કીધા હતા, એટલે 2 લાખ તો એ દિવસે આપી દીધા હતા. બીજા 25 લાખ મેં એ લોકોને આપ્યા.
પ્રિન્સ ખત્રી જોડે
શું છે કે અધિકારી ખાલી સમજો કે એની પાસે જીએસટીનો નંબર નાખેલો ના હોય તો એની તપાસમાં આવે, પછી એને ધમકાવે કે ભાઈ તમે ચોરી કરો છો, તમે આ કરો છો, એ રીતે ધમકાવી આ લોકો એને પાસે તોડપાણી કરતા હોય છે. તો વેપારી ધમકી જાય છે અને પૈસા પણ આપી જાય, એટલો મોટો અમાઉન્ટ આપી જાય ને તો આપણે બોલીએ તો તમારે નવાઈ લાગશે. પછી લાખોમાં લઈ જાય છે, કોઈ 50 લાખ, 1 કરોડ, 60 લાખ, 70 લાખ, અનેક દુકાનદારો પાસે એટલી તોડપાણી કરી છે. પછી અમે એનો વિરોધ કર્યો, મીડિયા તમારા માધ્યમથી વિરોધ કર્યો. પછી આ લોકોએ અમે બોલાવ્યો હતો આપણે કમિશનર સાહેબ અમે બોલાવ્યો હતો, એને ખાતરી આપી છે તું આગળ તમે તકલીફ નહીં થાય, જે તમે પુરાવા છે અમે આપજો. પછી અમે એને પુરાવા પણ આપ્યા છે. હવે આગળ શું કરે છે એની રાહ જોઈએ છે. એ અમારે ન્યાય નહીં મળે તો પછી અમે બંધનું એલાન આપીશું.
સર, કેટલા આવા વેપારીઓ હશે કે જેઓની પાસેથી પૈસા લેવામાં આવ્યા છે અને બહાર આવ્યા નથી?
અનેક વેપારી છે, એનું ગણાય તો નહીં, પણ ઘણા બધા વેપારી છે. મારું નામું પણ છે, પણ હવે નામો હમણાં ખોલી થતા નથી. એક એક નામ આપતા જઈશું. અગર ન્યાય નહીં મળે તો પછી અમે નામો પણ બતાવીશું ને બહુ અનેક આ લોકોના અંત કરી નાખ્યો છે, હદ કરી નાખી છે. મતલબ ડરાઈ ધમકાઈ કોઈ વેપારી બહાર નીકળતો નથી. બોલીએ છે ને તો એને પર ફોન આવશે કે તમે બોલશો તો તમે હેરાન કરી નાખશો.